O N G C ટેરિટોરિયલ આર્મીની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ થયાના ભાગરૂપે Vadodara તરસાલી સ્થિત શુરતા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ONGC ટેરિટોરિયલ આર્મીની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ થયાની ઉજવણીના ભાગરૂપે Vadodara તરસાલી સ્થિત આઠસો અગિયાર Engineering Regiment Territorial Army Unit દ્વારા કર્મચારીઓ અને શહેરના નાગરિકો માટે શુરતા દોડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આર્મીના કર્મચારીઓ, તેમના પરિવારજનો અને શહેરના નાગરિકો જોડાયા હતા, જેનો હેતુ રાષ્ટ્ર નિર્માણ અને સમાજના તમામ વર્ગોમાં રાષ્ટ્રીય એકીકરણ તરફ નારી શક્તિ અને ફિટ ઇન્ડિયા ચળવળને પ્રોત્સાહન આપવાનો છે. ઓએનજીસી ટીએ Vadodara ખાતે સ્થિત એક વિભાગીય ટીએ એકમ છે, જે ઓએનજીસી સાથે સંકલિત રીતે કામ કરે છે અને ટેરિટોરિયલ આર્મીના ભાગરૂપે ઓએનજીસી સાથે તેના સશસ્ત્ર દળોના દાયરામાં સંલગ્ન હોવાને કારણે રાષ્ટ્રના તેલ ઉર્જા ક્ષેત્રમાં યોગદાન આપે છે. ત્યારે Vadodara સ્થિત આઠસો અગિયાર ટેરિટોરિયલ આર્મી એકમ દ્વારા પ્લેટિનમ જ્યુબિલીની ઉજવણી અંતર્ગત પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની શુરતા દોડ યોજવામાં આવી હતી. આ શુરતા દોડને station commander Brigadier R S Cheema સહિત મહિલા કમાન્ડિંગ ઓફિસર કર્નલ પ્રીના વર્માએ પ્રસ્થાન કરાવ્યું હતું. શુરતા દોડમાં છસો જેટલા શહેરીજનો, આર્મીના કર્મચારીઓ અને પરિવારજનોએ ભાગ લીધો હતો. આર્મીના કર્મચારી વિભાગમાં અને શહેરીજનો વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવનાર દોડવીરોને ઇનામ વિતરણ કરીને સહભાગી થનાર દરેક સ્પર્ધકને પ્રમાણપત્ર અને મેડલ આપવામાં આવ્યા હતા.
जय हिंद। अ, हमने शूरता रन ऑर्गेनाइज़ किया है eight one one Engineer Regiment O N G C Territorial Army ने उपलक्ष्य हमारी प्लैटिनम जुबली सेलिब्रेशन में। जैसे कि आप सब जानते हैं, हमारा मोटो है सावधानी व शूरता और इसीलिए हमने शूरता रन कंडक्ट किया है ताकि सिटीजन्स ऑफ Vadodara हमसे जुड़े और आर्मी को जाने और टेरिटोरियल आर्मी को ज्वाइन करें। धन्यवाद, जय हिंद।
आपका नाम?
मैं Colonel Preena, Commanding Officer, eight one one Engineer Regiment, O N G C Territorial Army.
ये जो आज शूरता रन यहाँ पे अरेंज किया है under the T A Regiment's aegis, this is basically to commemorate the Platinum Jubilee of the Territorial Army of India. जैसे कि आप जानते हैं कि fitness has always been a forte of Indian Army, and there is no better way to celebrate the Platinum Jubilee than to get the citizenry, citizenry of Baroda and the army together for this uh, marathon run uh, in a sort of an impetus to the Fit India movement. So I commend uh, the T A Regiment for their wonderful arrangements and all the best to all the participants for their run. Thank you so much.